રાજકોટ જિલ્લાના ઉપલેટામાં મચ્છી માર્કેટ વિસ્તારમાં રહેણાંક મકાન ધરાશાયી થયું. ઉપલેટામાં બે દિવસમાં બે મકાનો ધરાશાયી થયા. ચોક ફળિયા વિસ્તારમાં રહેણાંક મકાન ધરાશાયી થયું છે. ઉપલેટા નગરપાલિકા દ્વારા જર્જરિત મકાનોને ઉતારવાની કાર્યવાહી ન કરવામાં આવતા મકાન ધરાશાયી થવાની ઘટનાઓ બની છે. મકાન ધરાશાયી થતાં મકાન બહાર ઊભેલા મહિલાઓ મકાન ન કાટમાળમાં દબાઈ જાય છે. ઉપલેટા મુસ્લિમ આગેવાન તત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા અને પોલીસ સ્ટાફ ખડા પગે હાજર રહી હતી. કાટમાળમાં દબાઈ ગયેલા એક મહિલાને બહાર કાઢવામાં આવી છે. હજુ બે મહિલાઓ કાટમાળમાં હોવાની શંકા છે. ઘટનાની જાણ થતાં મામલતદાર, પીઆઈ અને ચીફ ઓફિસર સહિતના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. એક મહિલા હેમખેમ બહાર કાઢવામાં આવી છે. નામ ગીતાબેન રાકેશ સલાટ હતું અને એક મહિલાનું મોત મરણ જનાર મંજુબેન સલાટ. એકસો આઠ અને નગરપાલિકાનો ફાયર વિભાગ પણ ઘટના સ્થળે. એનડીઆરએફની ટીમ બચાવ કામગીરી હાથ ધરી છે. વિપુલ ધામેચા, ઉપલેટા.